ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં એક રોમાંચક બાબત આજે જોવા મળી છે. જેમાં આપણે વાત કરીએ તો માણાવદર પંદરસો એંસી, botad પંદરસો એંસી અને વિજાપુર પંદરસો ને એંસી. ખેડૂત મિત્રો, ગુજરાતના આ ત્રણેય સેન્ટરમાં કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ પંદરસો એંસી જેટલો જોવા મળેલો છે. આપણે આશા રાખીએ કે ગુજરાતના મોટાભાગના સેન્ટરોમાં આવા ભાવો આવનારા સમયમાં થઈ જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળે. ઘણા બધા ખેડૂત મિત્રો વાત કરતા હોય છે કે એકાદ બે એન્ટ્રી જ આવા ઊંચા ભાવની પડતી હોય છે. ખેડૂત મિત્રો, તમારી વાત સાચી છે, પરંતુ જે ખેડૂત મિત્રોને આવી એકાદ બે એન્ટ્રીનો પણ લાભ મળે છે તે આપણા ખેડૂત માટે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. આપણે એવું ઈચ્છીએ કે આવનારા સમયમાં બધા જ ખેડૂત મિત્રોને આનાથી પણ ઉપરના ભાવ છે તે મળે તો ખૂબ સારામાં સારું વળતર આપણા ખેડૂત મિત્રોને મળી રહે. આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર ચૌદસો છ્યાસી, સાવરકુંડલા ચૌદસો પચાસ, ભાવનગર ચૌદસો એંસી, કાલાવડ ચૌદસો બ્યાસી, મોરબી ચૌદસો, જામ જોધપુર પંદરસો એક, વડાલી ચૌદસો નેવું, સિદ્ધપુર તેરસો, ધારી ચૌદસો પચીસ, ધ્રોલ ચૌદસો આઠ, ડોળાસા ચૌદસો ત્રેપન, અમરેલી ચૌદસો ચોરાણું, હળવદ પંદરસો બાવીસ, હારીજ ચૌદસો સાઠ, વિજાપુર પંદરસો એંસી, વાંકાનેર ચૌદસો પાંત્રીસ, મહુવા ચૌદસો એકત્રીસ, કડી પંદરસો બાવીસ, જસદણ પંદરસો ત્રીસ, ગોંડલ ચૌદસો છન્નું, જામનગર ચૌદસો પાંત્રીસ, તળાજા ચૌદસો પચાસ, વિસનગર પંદરસો ઓગણસાઠ, botad પંદરસો એંસી, ઉનાવા પંદરસો એકોતેર, માણસા પંદરસો પચાસ, પાટણ પંદરસો ને અગિયાર. ખેડૂત મિત્રો, માણાવદર, botad અને વિજાપુરમાં ખૂબ સારામાં સારા પંદરસો એંસી જેટલા ઊંચામાં ઊંચા ભાવ વીસ કિલોના આજે જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ તેતાલીસની આસપાસ અને એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો સો રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર પાંચસોની આસપાસ અત્યારે આઠ વાગ્યે અને દસ મિનિટની આસપાસ જોઈ શકાય છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો આવેલી છે કે અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી કરીને પંદરસો વીસ, પંદરસો પચીસ, પંદરસો ત્રીસ સુધીના ભાવ પણ કપાસની ગુણવત્તા મુજબ અમુક છૂટક છવાયા વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. બાકી એવરેજ ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેરમાં મોટાભાગના વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા ઓફર કરાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમને એમ લાગતું હોય કે અમારી પાસે નવી અપડેટ છે તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.